શહેરના વડવાચોરા વિસ્તારમાં આવેલ કામનાથ મહાદેવના મંદિરના પૂજારી દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ નવરાત્રી દરમિયાન માતાજીની ગરબી મૂકવામાં આવે છે. ત્યારે બહેનો દ્વારા નવરાત્રી દરમિયાન રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. BHAVNAGAR શહેરના વડવાચોરા વિસ્તારમાં આવેલ કામનાથ મહાદેવના પૂજારી દ્વારા ઘણા વર્ષોથી નવરાત્રી દરમિયાન માતાજીની ગરબી મૂકીને માઈ ભક્તો માતાજીના ગરબા લેવામાં આવતા હોય છે અને નવરાત્રી રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે નવરાત્રીના 9 દિવસ માટે વડવા વિસ્તારની બહેનો તેમજ નાની બાળાઓ ગરબે ઘૂમ્યા હતા. જેમાં આઠમા નોરતે નાની બાળાઓએ નવરાત્રી દરમિયાન નવદુર્ગા બનીને ગરબે ઘૂમ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં બહેનોએ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી અને બાદમાં આયોજક દ્વારા નાની બાળાઓને ઇનામ પણ આપવામાં આવ્યા હતા અને નવરાત્રીના 9 દિવસ અલગ અલગ પ્રસાદી પણ આપવામાં આવી હતી. પાછો આવ્યો વિડીયો. રેવા દે, નથી ઉતારો, નથી ઉતારો, રેવા દે.
લીલો નાગર વેલનો.